તો નોન પરમેનન્ટ સ્ટ્રક્ચરને લઈને ગુજરાત ફર્સ્ટનું રિયાલિટી ચેક, જેમાં એસપી રિંગ રોડ પર મોટા પ્રમાણમાં નોન પરમેનન્ટ સ્ટ્રક્ચર જોવા મળ્યું, જેમાં કેફે, ગેમ ઝોન સહિતના અનેક નોન પરમેનન્ટ સ્ટ્રક્ચર જોવા મળ્યા. ઝુંડાલ સર્કલ પાસે ઓનલી ડોસાનું નોન પરમેનન્ટ સ્ટ્રક્ચર છે. સાઈડમાં કાચ અને ઉપર પતરાનું બાંધકામ છે. આગ લાગે તો ક્યાંય જવું ક્યાં જવું તે પણ સવાલ છે. એસઆઈટીના આદેશ બાદ શું એએમસી કાર્યવાહી કરશે તે પણ સવાલ.
રાજકોટ અગ્નિકાંડ બાદ હવે એસઆઈટીની ટીમે તમામ મહાનગરપાલિકાને આદેશ કર્યો છે કે આ પ્રકારના જે ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં, એટલે કે શેડ બનાવીને જે વસ્તુઓ ચાલી રહી છે તેને લઈને રિપોર્ટ રજૂ કરવામાં આવે. છેલ્લા છ મહિનામાં આવા બાંધકામોની કોણે કોણે મંજૂરી લીધી છે અને તેની સામે જ કેટલા આવા બાંધકામો છે જે તમામ શહેરોમાં એટલે મહાનગરોમાં ચાલી રહ્યા છે. ખાસ તો જો વાત કરીએ તો આ તમામ એવા બાંધકામો હોય છે કે જે ટેમ્પરરી સ્ટ્રક્ચર કહેવાતા હોય છે, એટલે ઉપર એક શેડ બનેલો હોય અને તેની નીચે કામ ચાલતું હોય કે જેના માટે ના તો કોઈ બીયુ પરમિશન લેવી પડતી હોય છે કે ના પછી કોઈ ફાયર એનઓસી. અને તે જ પ્રકારની પરિસ્થિતિ આ Ahmedabad ના ચાંદખેડા ખાતે આવેલા ઓનલી ડોસાના સેન્ટર પર પણ જોવા મળી રહ્યું છે. માત્ર પતરું અને તેની નીચે આ પ્રકારની રેસ્ટોરન્ટ છે તે ધમધમી રહી છે. ત્યારે અહીંયા સવાલ એ જ થાય છે કે આ પ્રકારના શેડની નીચે આ પ્રકારની રેસ્ટોરન્ટ ચલાવવી તે કેટલી યોગ્ય છે, અને જો ચાલે છે તો શું અત્યાર સુધી આ તમામ અધિકારીઓને ખબર નથી પડી કે આ જે ધમધમી રહી છે Ahmedabad માં તે યોગ્ય નથી, નિયમોની વિરુદ્ધમાં ચાલી રહી છે, અને ક્યારે આ તમામ રેસ્ટોરન્ટોની સામે કાર્યવાહી થશે તે જોવું રહ્યું. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.